જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો જય શ્રી કૃષ્ણ, જય ઈષ્ટદેવ મુરલીધર. તો આપણે નવા બ્લોકની શરૂઆત કરીએ તે પહેલાં સૌ દર્શક મિત્રો ખુશમાં હશો ને ખુશમાં રહો તેવી ઈષ્ટદેવ મુરલીધર પાસે પ્રાર્થના. અસ્તુ, જય ગૌ માતા. તો આ આપણું પ્રકૃતિની ગોદમાં ગૌધન ઘાસચારો આરોગવા પ્રારંભ કરી રહ્યું છે. તો સૌ દર્શક મિત્રો જોઈ શકો છો. તો આ આપણું પશુધન ગૌ માતા, ગોકુળ ગીર ગૌશાળા, ભગુડા ધામ. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. ખાસ સૂચના કે નેચરલી અને પ્રકૃતિ, પ્રકૃતિ કે એટલે પ્રકૃતિ આને કહેવાય. બાકી તો આપણે નાન્યા નાન્યા શેડમાં બાંધ્યા રાખીએ ને કે અમારું તો બસ નેચરલી જ તે, નેચરલી નહીં, એમાં શું આપણે ત્રણ કે ચાર પ્રકારની નીણ ખવડાવી શકીએ. બાકી તો કોઈ સારો તો આ તો યાના અનુકૂળ પ્રમાણે ને યાને નેચરલી આમાં કેટલી પ્રકારની ઔષધિ આવે એ આપણને ખબર છે. દેશી અને પ્રકૃતિ આધારિત એમ. કોઈ સાટ વાત નહીં આવ્યા તમે કે હું કોઈ, તો આને પ્રકૃતિ કહેવાય. અને આ જે ગ્રહણ કરે એ એની રીતે અને એને જે ખાવાનું હોય એ જ ખાવાનું, બાકીનું એક કોઈ સાઈડમાં રહી જાય. એટલે આ પ્રકૃતિ કહેવાય અને આ નેચરલી. બાકી તો હાઈ ફાઈ હોય એ તો હાઈ ફાઈ જ કહેવાય ને. એમાં હું તમારી ને મારી પાસેલી ખરીદે.
બાકી એ કોઈ નેચરલી તો કહેવાતું જ નથી. અને આપણે અનુકૂળ પ્રમાણે એને ઘાસચારો નાખવાનો ને, અને આ તો એના અનુકૂળ પ્રમાણે ખાવાનું અને એના અનુકૂળ પ્રમાણે એને કસરત કરવાની. સમજાણું? એમ છે આ કે જે લ્યો આમાં કયક પ્રકારની ઔષધિ વેલા આવે, કયક પ્રકારનું ઘાસ આવે, અહોભાગ્ય એમ આપણે કલ્પના ન કરી હોય એવી વસ્તુ બધી આવે. અને ત્યાં તો હું જુવાર તો જુવાર, પાલો તો પાલો સિંગનો, તુરનો પાલો તો તુરનો પાલો, સોયાબીનનો પાલો તો સોયાબીનનો પાલો, એમ ત્રણ કે ચાર પ્રકારનું ને. ઝીંઝવા ઘાસ તો પણ ખાલી ઝીંઝવા ઘાસ જ તેને, મુસળિયું ઘાસ કે ધરોડી કે એવું કંઈ થોડું આવવાનું છે. અને અહીંયા થંધો આવવાનું. એને પ્રકૃતિ કહેવાય ને એને નેચરલી કહેવાય. ઔષધિ આવે કયક પ્રકારની એમ. હવે જીવંતિકા આપણે ખરીદવી પડે, શતાવરી આપણે ખરીદવી પડે, અને જંગલમાં શતાવરી મળી રહે, વેલો ખાય જ છે. જીવંતિકા ખાય જ છે, ગીલોય ખાય જ છે, ઓલી ખરીદવી પડે. સમસી સમસી, બે સમસી બે સમસી, ને અહીંયા એ થોડું કોઈ માપરે નીમ પતા એમ. એટલે આ નેચરલી કહેવાય વાલા, અને પ્રાકૃતિની ગોદમાં એમ કે નહીં કોઈ એ ઉગાડેલું કે નહીં કોઈ એ ઓલું કરેલું, ગંધારી આવા કયા કુવાડીઓ અસંખ્ય ઔષધિઓ ખાય એમ ગ્રહણ એને અનુકૂળ પ્રમાણે. નંદુ, એટલે આ આપણું પ્રકૃતિ જીવન સમજાય અને વંદન, બાકી અભિનંદન. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. અમારું તો નિત્યનું બસ પ્રકૃતિના ગોદમાં જ તે અને પ્રકૃતિની સાનિધ્યમાં જ તે ચાલ્યું જવાનું. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ આપણા નવા બ્લોકમાં. અસ્તુ, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.